ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર વોટ ચોરીના વિરોધમાં રાજકોટ શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને તેમના નેતાઓ જોડાયા હતા અને તેમણે આ મુદ્દે ભાજપ સરકાર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
સમગ્ર ભારત દેશની અંદર બંધારણને તોડીને વોટ ચોરી કરીને જે સરકાર બેઠેલી છે, ઇન્ડિયા ગઠબંધનના નેતા અને વિરોધ પક્ષના સમગ્ર ભારતના લોકસભાના નેતા રાહુલ ગાંધીજીએ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જાગૃત કરી અને ચોથાઈ જાગીર એટલે કે મીડિયાને સાથે રાખીને પુરાવા સહિત જ્યારે આરોપ મૂક્યા છે કે સમગ્ર દેશની અંદર વોટ ચોરી થઈ રહી છે ઉદાહરણ સાથે, ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર લોકો પણ જાગૃત થઈ રહ્યા છે અને એના વિરોધની અંદર પ્રજા પણ આગળ આવી રહી છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર આજે 3 કલાક પ્રતિક ધરણાનો કાર્યક્રમ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. આજે રાજકોટ ખાતે સમગ્ર કોંગ્રેસના આગેવાનો સાથે રાખીને આજે વોટ ચોરી ગદ્દી છોડના નારા સાથે અમે કાર્યક્રમ રાખ્યો છે. આવનારા દિવસોની અંદર લોકોના મત જે ચોરાઈ રહ્યા છે, લોકોને જાગૃત કરવા માટે ઘર ઘર સુધી કઈ રીતે આ લોકો વોટ ચોરી કરી રહ્યા છે એની જાગૃતતા માટે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ ઘર ઘર સુધી જશે અને લોકોને સમજાવશે. એ જ વાત માટે આજે જે નંબર પણ અંદર ડાયલ કરેલો છે એમાં આશરે ઓછામાં ઓછા 60 લાખથી વધારે લોકોએ મિસકોલ માર્યા છે. જે આ વોટ ચોરીની તરફેણની અંદર વધારે લોકોમાં જાગૃતતા આવે અને લોકશાહીનું ચીરહરણ થતું બચે એના માટે કોંગ્રેસ લોકોને જાગૃત કરવા માટે ઘર ઘર સુધી જશે.